રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં હનુમાનજી જન્મોત્સવ યજ્ઞનું આયોજન બંધવડિયા હનુમાનજી મંદિર ઘાયન યોગી આશ્રમ બંધવડ. રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં હનુમાનજી મંદિર ખાતે હનુમાનજી દાદાના જન્મ મહોત્સવના ભાગરૂપે વિશિષ્ટ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞનું સંચાલન સંજીવની દાસ બાપુના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. યજ્ઞમાં અનેક ભક્તો અને શ્રદ્ધાળુઓએ ભાગ લીધો અને હનુમાનજીની પૂજા અર્ચના કરવામાં આવી. અહીં 900 વર્ષ જૂનું હનુમાનજીનું મંદિર આવેલું છે, જે મંદિરમાં હનુમાનજીની મૂર્તિ ખૂબ જ ખાસ છે. સામાન્ય રીતે હનુમાનજીની મૂર્તિમાં ડાબા પગે પનોતી રાખવામાં આવે છે, પરંતુ બંધવડ ગામના આ મંદિરમાં હનુમાનજીની મૂર્તિમાં જમણા પગે પનોતી છે, જે આ મંદિરને અનોખું બનાવે છે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય જાણીતા સંત ધ્યાન યોગી મધુસૂદન બાપુ હાજર રહ્યા. બાપુએ હનુમાનજીની મહાનતાને વિશે માર્ગદર્શન આપ્યું અને આ દિવસને વધુ મહત્વપૂર્ણ બનાવી દીધો હતો. આ પ્રસંગના દ્રષ્ટિકોણે મોટા સંખ્યામાં ભક્તો અને અનુયાયીઓએ યજ્ઞમાં ભાગ લઈ દેવના આશીર્વાદ મેળવ્યા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ વિશાળ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. આ ભવ્ય આયોજનએ ન માત્ર સ્થાનિક વિધિઓને અનુસરો કરી, પરંતુ જગતના હનુમાનજીને પણ શ્રદ્ધાની એક નવી ઊંચાઈ પર પહોંચાડવી છે. આ પ્રસંગે યજ્ઞની અંદર ચૌધરી અજમલભાઈ ધનાભાઈ ચૌધરીએ મુખ્ય અજમાન તરીકે લાભ લીધો હતો. આજે અંદાજિત 8થી 10 હજાર લોકોએ ભોજનનો પ્રસાદ લીધો હતો. આ જગ્યાની અંદર ગૌશાળા અને અન્ય સુવિધાઓ આવેલી છે.
હનુમાનજી મહારાજ કી જય. અજુભાઈ ધનાભાઈ, ગામ બંધવડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. ગામ બંધવડમાં હનુમાનજી મહારાજનું મંદિર છે. જૂનામાં જૂનું, વર્ષો જૂનું મંદિર છે, પણ એટલી બધી પ્રગતિ હનુમાનજીની છે, કોઈ એની સીમા જ નથી. અને વર્ષોથી પરંપરાથી આયોજન કરતા આવ્યા છે હનુમાન જયંતિનું. અને પરમ પૂજ્ય સજીવનદાસ બાપુ અને એમના આયોજન, ગામજનો, આગેવાનો બધાએ મળીને, સાથે મળીને વર્ષોથી હનુમાન જયંતિની ઉજવણી કરીએ છીએ.
આજે તમે હવનમાં બેઠા.
આજે અમે હનુમાન બેઠા હતા.
કેવો ખુશી અને
બહુ ખુશી, હનુમાનજીની કૃપા બહુ છે. કોઈ પગપાળા આવે, હેડતું કોઈ માનગત હોય હનુમાનજીનો, તો કામ સફળ બહુ કરે છે.
સનાતનનો સ્વર્ણિમ યુગ ચાલી રહ્યો છે. હાલ તો સંપૂર્ણ વિશ્વ આજે ભારત તરફ એકદમ એક દૃષ્ટિ જોઈ રહ્યા છે. એમાં આજે સાધનાના પ્રથમ દેવ, ભક્તિના પ્રથમ દેવ, અનંત બનવંત બલવંત હનુમંત લાલનું આજે પ્રાકટ્ય દિવસ છે, જન્મોત્સવ છે. જે જન્મોત્સવ માત્ર માત્ર ભારત નહીં, સંપૂર્ણ વિશ્વ આજે બહુ ધૂમધામથી ઉજવી રહ્યો છે. જે સંદર્ભમાં દરેક મંદિર, દેવાલય, શેરી, ઘરમાં સુંદરકાંડ, અખંડ રામચરિત માનસ પારાયણ, મારુતિ યજ્ઞ અને ભોજનનું વિશેષ આયોજન કરવામાં આવે છે. આજે હું જ્યાંથી વાત કરી રહ્યો છું, વિશ્વના એક અનેરો અદ્ભુત અને ચમત્કારિક વિગ્રહ છે, મૂર્તિ છે બંધોડિયા હનુમાનજી.
વિગ્રહના ખાસિયત એ છે કે દક્ષિણ દિશામાં મુખ કરીને બેઠા છે, જે જમરાજનો વાસ છે. આમ તો દક્ષિણમુખી છે, જમણા પગે પનોતી. વિગ્રહમાં એવી અદ્ભુત ચમત્કાર છે, પૂંછ અને હારના ભાગથી ઓમ નિર્મિત થાય છે. સાથે સાથે આ વિગ્રહમાં એક અનેરું અદ્ભુત વિશેષ છે કે ભાઈ પરમ પૂજ્ય પરમ વંદનીય મહાયોગી ધ્યાન યોગી મસુંદાસની તપસ્વી છે, એ પણ હનુમાનજીને એકદમ નીચે છે. આમ તો હનુમાનજી અનેકો અનેક કાર્ય કર્યા છે. લગભગ જે છે કોઈ બાકી નહીં જે આયા હોય નિરાશ થઈને ગયા હોય અહીંથી. આમ તો ગામ લગભગ 900 વર્ષથી નિત્ય નિરંતર સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસાનું પાઠ નિત્ય નિરંતર કરતા આવ્યા છે. કરોડો અરબો ના સંખ્યામાં હનુમાન ચાલીસાનું પાઠ, સુંદરકાંડનું પાઠ હનુમાનજી સંભળાય છે. આપણે હનુમાનજી પરમ સિદ્ધ થઈ ગયા છે. એ સિદ્ધિના ફલ સ્વરૂપ જે કોઈ દર્શન કરે છે, જે કોઈ મનોકામનાઓ લઈને આવે છે, એ બહુ ટૂંકમાં જ પૂરું થઈ જાય છે. હાલ એક ભારતનો ક્રેઝ જાગ્યો છે ફોરેન જવાનો, તો હનુમાનજી એમાં બહુ સહાયક છે. કોઈને બીજા ના મળતા પવન બેગમાં હનુમાનજી આ બીજાનું કામકાજ કરે છે. લગભગ મારા દૃષ્ટિમાં 1000 છોકરાઓ, 1000 ફેમિલી જે છે હનુમાનજીના આશીર્વાદથી આજ ભારતથી જે છે એબ્રોડ તરફ પ્રસ્થાન કરી ગયા છે. તેવા એ જે ચમત્કારિક મૂર્તિ છે બંધવડિયા હનુમાનજી. રાધનપુર તાલુકાના એક વિગ્રહ ક્ષેત્રમાં એક સુંદર વિગ્રહ છે, જેના દર્શનથી મન મુગ્ધ થઈ જાય છે. અનેકો અનેકો સાધનાઓ, અનેકો અનેકો પ્રક્રિયાઓ અને કાર્યો સિદ્ધ કરે છે હનુમાનજી. એવા સિદ્ધ બંધવડિયા હનુમાનજી મંદિર, બંધવડ પીઠ, એવા ધ્યાનયોગી શ્રીના તપસ્થલી. સંપૂર્ણ સનાતનીઓને આગ્રહને આવાહન કરીએ. સનાતનનો સ્વર્ણ યુગ ચાલે છે. હાલ બધા દેવોના દેવ એકાદશ સ્વરૂપ રુદ્ર છે હનુમાનજીનો, શિવનો 11મો સ્વરૂપ છે આ. રામાવતારમાં શિવજી પોતે જ હનુમત સ્વરૂપમાં આવ્યા છે અને સંપૂર્ણ વિશ્વમાં પૂજાયા છે અને દરેકના સંકટ દૂર કર્યા છે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલબીરા, તુમ રક્ષક કાહુ કો ડરના. સર્વ સામર્થ હનુમાનજી છે. આજે હનુમત જન્મોત્સવ છે. પ્રત્યેક સનાતનને ખૂબ અદ્ભુત આશીર્વાદ આપીએ. અપાર શક્તિ, અપાર ઉર્જા સાથે રાષ્ટ્રકાર્યમાં લોકો લાગી જાય, સંપૂર્ણ વિઘ્નોથી દૂર થઈ જાય, લોકોનું જીવન સુંદર સરળ બની જાય, એવા ખૂબ સુંદર આશીર્વાદ બધાને. જય સીતારામ. હરિઓમ તત્સત.